જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું શક્કર ટેટીનું શાક. આ શક્કર ટેટી આપણે માર્કેટમાં બધે મળે છે. મારી પાસે અડધી હતી એટલે મેં અડધી લીધી છે. આપણે વચ્ચેથી આ રીતના બી બીનો ભાગ કાઢી નાખશું. હાથ વડે અથવા ચમચી વડે પણ તમે કાઢી શકો છો. આ રીતના આપણે બી અને નસો હોય તે કાઢી નાખવાનું છે એકદમ સરસ. આ શાક આપણે એકદમ હેલ્થી છે, શરીરમાં કામ પણ આપે છે અને વિટામિન્સથી ભરપૂર છે. આ શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે. આ રીતના આપણે બધા બિયા કાઢી લેશું. ત્યારબાદ આપણે છાલ ઉતારી લેવાની છે. પિનર વડે અથવા તો આપણે છરી વડે આ રીતના છાલ ઉતારી લેશું. આ શાક એકદમ આપને ખાવાની મજા પડી જાય તેટલું મસ્ત બને છે. તમે ક્યારેય બનાવ્યું કે નહીં તે મને કોમેન્ટ કરી જણાવજો. તમે પિનર વડે પણ છાલ ઉતારી શકો છો. આ રીતના આપણે છાલ ઉતારી લેશું. આપણે સરસ છાલ ઉતરી ગઈ છે, તમે જોઈ શકો, એકદમ મસ્ત આપણે છાલ ઉતરી ગઈ છે. હવે આપણે આને સુધારી લેશું. પેલા આપણે જીરું કરી લેશું. આ શાક તમે એકવાર બનાવશો તો બટેટાનું પણ નહીં ભાવે, એટલું મસ્ત આનું શાક બને છે. હવે નાના નાના પીસ કરી લેશું આપણે. આ રીતના આપણે નાના નાના પીસ કરી લેવાના છે. બધા કટિંગ થઈ ગયા છે શકરટેટીના. હવે આપણે વઘાર કરીશું. આપણે કુકર લીધું છે, બે મોટા ચમચા તેલ ઉમેરી દેશું. મારે શાક વધારે છે એટલે આપણે વધારે થોડું તેલ નાખીશું. આ શાક એકદમ ઈઝી છે અને ઘરમાં રહેલ વસ્તુમાંથી બની જાય છે. આપણે બીજી કોઈ જરૂર પડતી નથી અને ફટાફટ પણ બની જાય છે. આપણે વધારે મસાલાની પણ જરૂર નહીં પડે તો પણ આપણે એકદમ મસ્ત શાક થશે. આપણે સરસ તેલ ગરમ થઈ ગયું છે. આપણે જીરું ઉમેરી દેશું અડધી ચમચી. ત્યારબાદ આપણે ટમેટું અડધું લીધું છે તે ઉમેરી દેશું. મિક્સ કરી દઈશું સરસ. ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. હવે આપણે જે ટેટી લીધી છે તે ઉમેરી દેશું. એકદમ સરસ આને તેલમાં હળહળવા દેવાની છે, એટલે તેલમાં ચડશે એટલે આપણે ફટાફટ ચડી જશે.
હળદર પાવડર ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે નમક. નમક નાખી દેશું એટલે આપણે સરસ શકર ટેટી ચડી જશે. એટલે આપણે ચડતું હોય ત્યારે જ નમક નાખી દેવાનું છે, એટલે સરસ ચડી જાય આપણે. હવે આ સ્ટેપ ઉપર આપણે લસણવાળી ચટણી ઉમેરી દઈશું. આપણે ફ્રેશ ખાંડીને લેવાની છે, એક ચમચી મેં લીધી છે. આપણે જો તેલમાં નાખીશું લસણવાળી ચટણી તો બળી જશે, એટલે આપણે શાક નાખ્યા પછી જ લસણવાળી ચટણી ઉમેરવાની છે, ત્યાં સુધી નથી ઉમેરવાની. આ શાક આપણે ફટાફટ ચડી જાય છે, ઝાઝો સમય નથી લેતું, એકદમ સરસ ફટાફટ ચડી જાય છે. એ સરસ સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે મસાલા નાખી દઈશું. લાલ મરચું પાવડર આપણે કાશ્મીરી લીધું છે. તમે જો લાલ મરચ કાશ્મીરી ન ખાતા હોય તો તીખું લઈ શકો છો, ઘરમાં જો તીખું ખાતા હોય તો. આ રીતના આપણે ધાણા જીરું એક ચમચી ઉમેર્યું છે, બધું મિક્સ કરી દઈશું. હવે આપણે બે ચમચા જેટલું જ પાણી ઉમેરવાનું છે, આપણે પાણી વધારે નહીં જોઈએ. હવે આને આપણે બે સીટી વાગવા દેવાની છે. બે સીટીમાં મસ્ત ચડી જશે. આપણે બે સીટી પડી ગઈ છે અને પ્રેશર પર આપણે નીકળી ગયું છે. આપણે પ્રેશર નીકળવા દેવાનું છે, ત્યારબાદ જ આપણે ખોલવાનું છે કુકર. આપણું મસ્ત એકદમ રસાદાર શાક તૈયાર થઈ ગયું છે. આ શાક આપને બાજરાના રોટલા સાથે તો એકદમ મજા આવે છે, તેવું મસ્ત બને છે. તમે જોઈ શકો એકદમ મસ્ત આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું અને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. આપણે એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે મસ્ત મજાનું શાક શકરિયાનું સરસ તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ રસાદાર. જો તમારે રસો ઓછો ખાતા હો તો તમે ઓછો રાખી શકો છો. મારે આ બાજરાના રોટલા સાથે સર્વ કરવાનું છે, એટલે રસો હશે તો બાજરાના રોટલા સાથે મજા પડી જાય, એટલું મસ્ત આ શાક આપણે ખાવાની મજા આવે છે. એકવાર જરૂર ટ્રાય મારજો, બહુ મસ્ત બને છે. આ શાક આપણે ફરાળમાં પણ ખાઈ શકીએ છીએ, આપણે ફરાળમાં ચાલે છે. આપણે કોઈ પણ વ્રત રહ્યા હોય તો તેમાં પણ આપણે લઈ શકીએ છીએ. એટલે હવે આપણે ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું. તો તૈયાર છે આપણું શકરિયાનું શાક, એકદમ મસ્ત અને એકદમ ફ્લેવરફુલ વાળું. આપણે રસોડામાં તો એટલી મસ્ત સુગંધ આવે છે કે ખાવાનું મન થઈ જાય, એટલી મસ્ત સુગંધ આવે છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.